વડાલી તાલુકાની વાસણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ હતી.
વાસણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના રજત જયંતિ મહોત્સવ 2025ના અવસરે ગામમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મંડળીના 25 વર્ષના પ્રગતિશીલ યાત્રાને ઉજવવામાં આવી. આ પ્રસંગે અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય લોકપ્રિય રમણલાલ વોરા, ચેરમેન શામળભાઈ પટેલ, અમૂલ ફેડરેશન અને સાબરડેરી, મહેશભાઈ પટેલ, પ્રમુખ પ્રસાર ભારતી ગુજરાત અને પૂર્વ ચેરમેન સાબરડેરી, બાબુભાઈ પટેલ, રાષ્ટ્રીય મંત્રી ભારતીય કિસાન સંઘ, જેઠાભાઈ પટેલ, પૂર્વ ચેરમેન સાબરડેરી, તખતસિંહ હડિયોલ, પૂર્વ જિલ્લા પ્રમુખ ભાજપ સાબરકાંઠા, અશ્વિનભાઈ પટેલ, ચેરમેન બાળ ગોપાલ બેંક ગુજરાત, ભરતભાઈ પટેલ, પ્રમુખ બાર ગોર પાટીદાર સમાજ, વિજયભાઈ પટેલ, ચેરમેન એપીએમસી વડાલી, રવિન્દ્રભાઈ બારોટ, જિલ્લા ઉપપ્રમુખ, ચેતનાબેન પરમાર, પ્રમુખ તાલુકા પંચાયત વડાલી, અમૃતભાઈ પટેલ અને શામળભાઈ પટેલ, કિસાન સંઘના આગેવાનો. આ પ્રસંગે મંડળીની સફળતા માટે જેમણે યોગ્ય યોગદાન આપ્યું છે એવા સૌ સભાસદો, દૂધ ઉત્પાદકો, ખેડૂતો અને ગ્રામજનોની હાજરીમાં મંડળીનું કામ અને મેળવેલ સફળતા કાર્યોને યાદ કરવામાં આવ્યા અને મંડળીના ભવિષ્ય માટે નવી યોજનાઓની જાહેરાત પણ કરવામાં આવી. આમ આ કાર્યક્રમ વાસણા ગામના લોકજીવનમાં ઐતિહાસિક બન્યો છે. રાજેશ ચાવડા સાથે તનિષા પરમાર, citi news, Vadali.